ગુજરાત રાજ્ય તરફ એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે અને વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે વરસાદની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે અમરેલી લાગુ વિસ્તાર, ભાવનગર લાગુ વિસ્તારના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ છે. તો આજે આખા દિવસ દરમિયાન કેવો વરસાદ પડવાનો છે? વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે. આ સાથે ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે સુરત, દહેજ, કોસંબા, ભરૂચ, વંકલ, બારડોલી, નવસારી આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે અને આ વિસ્તારોની અંદર આગામી ત્રણ કલાક માટે ધોધમાર વરસાદ પડશે. અત્યારે ભારેથી ભારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણી ગુજરાતના, સૌરાષ્ટ્રના જે પણ ભાગો છે એ તમામ ભાગોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે અને લગભગ ચોવીસ કલાક પછી છે વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. હવે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો રહેવાના છે એ અંગેના તમને સમાચાર જણાવીએ તો અત્યારે જે સમાચાર હવામાન સમાચાર મળી રહ્યા છે એમાં ગુજરાત રાજ્ય માટે આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે મિત્રો ભારેથી અતિ ભારે પવનો છે અરબ સાગર તરફથી રાજ્યના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર સૌ તેમજ જે દક્ષિણી ગુજરાત અને પૂર્વ ઉત્તરના ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર વરસાદી સિસ્ટમના વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એ સાથે ત્રણ લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય તરફ વાતાવરણીય સિસ્ટમના પલટવાર સાથે અસર પહોંચાડી શકે. એ પહેલાં તમને જણાવી દઈએ તો બંગાળાની ખાડીથી આગળ જતાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ જ્યારે ત્રણ દિવસ સુધીની આગાહી જે કરવામાં આવી છે એમાં લગભગ ચાર તારીખથી લઈ અને સાત તારીખ સુધીની જે આગાહી કરવામાં આવી છે. અત્યારે વરસાદીય જે રાઉન્ડ શરૂ થયો છે એ વરસાદના રાઉન્ડની અંદર મિત્રો જે હવામાન લો પ્રેશર સિસ્ટમના કારણે અસ્થિરતા સર્જાઈ છે એ અસ્થિરતાના ભાગરૂપે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં પણ આ વિસ્તાર છે એ વરસાદના કારણે છે એ અસર જોવા મળી રહી છે. અરબ સાગરથી લઈ અને બંગાળાની ખાડી વચ્ચેના જે પણ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે અને આગામી ચોવીસ કલાક માટે પણ ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એમાં અરબ સાગરથી લઈ અને બંગાળાની ખાડી સુધીના જે પણ વિસ્તારો છે એ બંને વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ છે અને વાતાવરણીય પલટવાર પણ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમારી સ્ક્રીન ઉપર પણ તમને દેખાતું હશે કે શ્રીલંકા નીચેના જે વિસ્તારો છે ત્યાંથી પવનોની ગતિ છે એ સતત ને સતત આગળ વધતી જોવા મળી રહી છે. અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ જોઈએ તો અત્યારે વીજળીના કડાકા ભડાકા છે આ વિસ્તારોની અંદર થઈ રહ્યા છે. વાદળોનો ઘેરાવો પણ અત્યારે પૂર્વ ભારતના જે ભાગો છે એ ભાગોમાં જોવા મળી રહ્યો છે, પરંતુ પૂર્વ ભારતના ભાગોની અંદર માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય ઉપર જ વાદળોનો મંડલાવો છે એ જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે એ પણ તમને આગાહી સ્વરૂપે જણાવીએ તો ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને આગાહીકાર જે અશોકભાઈ પટેલ છે એમના દ્વારા આગાહીઓ કરી દેવામાં આવી છે. એમના દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવતી હોય તદ્દન સાચી પડતી હોય છે. નેવું ટકા આગાહી સાચી પડતી હોય છે, જેના ભાગરૂપે આ વર્ષે બે હજાર પચીસના વર્ષ માટે પણ એક નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ચોમાસું છે એ ખેંચાશે અને વરસાદ અત્યારે પડી રહ્યો છે એ ચોમાસાનો વરસાદ નથી પડ્યો. ખાસ જણાવીએ તો ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જે હવામાનની સિસ્ટમ છે એ સિસ્ટમના ભાગરૂપે વરસાદીય ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને આ વરસાદીય ઘેરાવામાં અસર કરતા જે ગુજરાત રાજ્યના ભાગો છે એમાં પણ ખાસ મોટો ફેરફાર થતો જોવા મળશે. વાતાવરણની અંદર અત્યારે જોવા જઈએ તો અમરેલી, ભાવનગર તેમજ લાઠી તેમજ આ જે અમરેલી લાગુના તમામે તમામ વિસ્તારો છે, ચોટીલાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એ મિત્રો આગામી ચોવીસ કલાક માટેની આગાહીનો વરસાદ છે અને આ આગાહી ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલી આગાહીના ભાગરૂપે છે. અને વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે જો વાદળછાયું વાતાવરણ રહેશે તો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જેમાં કયા કયા વિસ્તારો આવે છે? તળાજા, પાલીતાણા, સોનગઢ, બાબરા, અમરેલી, બગસરા, ધારી, કુંડલા આ તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદ પડશે. આજે મિત્રો ચાર જૂનના રોજ જો આ વિસ્તારોની અંદર વરસાદ પડે તો આગામી બેથી ત્રણ દિવસ માટે તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની સક્રિયતાનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. હવે વેધર એનાલિસિસ રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે આગામી જો બેથી ત્રણ દિવસ સુધી વાતાવરણની અંદર મોટો પલટવાર આવે તો વહેલી તકે ચોમાસું પણ ગુજરાત રાજ્ય તરફ છે એ પ્રવેશ કરી શકે છે. અત્યારે આ ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું, એ લગભગ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ બેથી ત્રણ દિવસ માટે જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહે તો આ ચોમાસું છે એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ આવશે. દક્ષિણી ભારતના તરફથી લઈ અને દક્ષિણી ગુજરાતના તરફ આવતું આ વાવાઝોડું અને એની સક્રિયતાના અસરના કારણે વહેલું ચોમાસું બેસશે. લગભગ દસ દિવસ વહેલું ચોમાસું બેસશે એની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ વહેલા દસ દિવસ બેસવાનું છે અને લગભગ આ તમામે તમામ જે છે એ અસર કરતા જે ભાગ છે એની અંદર આ ચોમાસાની જે શરૂઆત છે એ થઈ શકે છે.
મિત્રો, તમારા સ્ક્રીન ઉપર સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો. સેટેલાઇટ પિક્ચરમાં પણ દર્શાવવામાં આવ્યું છે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગોમાં અત્યારે વાદળોનો ઘેરાવો છે અને આ વાદળોના ઘેરાવાના કારણે આ વિસ્તારોની અંદર લગભગ ચોવીસ કલાક માટે વરસાદીય સિસ્ટમ છે એક્ટિવ થઈ છે. હવે આ વરસાદીય સિસ્ટમના ભાગરૂપે જો એક્ટિવિટી જોવા મળે અને વરસાદીય સિસ્ટમ જોવા મળે તો અત્યારે વાવણી લાયક ખેડૂતોને જે જે વાતાવરણ છે એ અનુકૂળતા બનતું જોવા મળી શકે છે. માત્ર ને માત્ર જો ચોમાસું દસ દિવસ વહેલું ખેંચાય તો અત્યારે વાવણી છે એ શરૂ કરી દેવી જોઈએ, કારણ કે વાવણીના વરસાદની રાહ જોઈને જે બેઠેલા ખેડૂતો છે એમના માટે પણ કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે અત્યારે મળી રહ્યા છે. એ સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોને અત્યારે ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ ગ્રીન એલર્ટમાં મિત્રો અત્યારે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને આ વિસ્તારોની અંદર જે હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે એમાં કયા કયા વિસ્તારો આવે છે એ તમને જણાવીએ તો અત્યારે દક્ષિણી ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ત્રણ વિસ્તારો છે, ત્રણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે. આ સાથે ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદના ન પડવા માટેની પણ આગાહીઓ કરવામાં આવી છે, એટલે કે ચોમાસું જો ખેંચાય તો વરસાદીય સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે પણ અસરકારક બનતું જાય. તો અત્યારે ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્ય તરફ આવતા જે વાદળછાયા વાતાવરણ છે એ અત્યારે જે ચોમાસાની ઋતુ તરફના પહેલાં વાવાઝોડાના આધારિતના જે વાવાઝોડાના વાતાવરણ છે એના વરસાદના વાદળો જણાઈ રહ્યા છે. અને ગુજરાત રાજ્યની અંદર પણ આબોહવામાનની અંદર જો મોટો પલટવાર આવે અને Indian monsoon department I M D દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે પંદર જૂન સુધીમાં જો વરસાદ ન પડે તો ખેડૂતોને વરસાદ વાવણી લાયક રાહ જોવી પડશે અને આવનારા સમયની અંદર જો વાવણી લાયક વરસાદની રાહ જોવી પડે ખેડૂતોને તો પાકની અંદર નુકસાની થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. અત્યારે સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુના પર્વતમાન આકાર આપવામાં આવી રહ્યા છે. વાતાવરણની અંદર કોઈ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો નથી. સિસ્ટમનો ઘેરાવો એટલો જોરદાર બની રહ્યો છે કે વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ગરમીનું તાપમાન છે એ વધ્યું છે. ગરમીનું તાપમાન વધવાની સાથે બફારામાં પણ વધારો થયો છે અને આ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની સિસ્ટમની અંદર હલચલ થતી જોવા મળી રહી છે. સતત એક કન્ટિન્યુ છે એ વાતાવરણ નથી રહેતું. વહેલી સવારે છે ઠંડીનું તાપમાન વધારે હોય, બપોર સુધીમાં છે ગરમીનું તાપમાન વધારે હોય અને એ સાથે ગરમ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ઠંડા પવનોની સાથે સાથે ગરમ પવનોની આગાહી પણ છે કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં લગભગ દસ જૂન પછી છે ગુજરાત રાજ્યમાં ચોમાસાની પર્વતમાન સાર્વત્રિક વરસાદ પડવાની શરૂઆત થઈ જશે. દસ જૂન પછી જો સાર્વત્રિક વરસાદ ગુજરાત રાજ્યમાં પડી જાય તો આવનારા પાંચથી છ દિવસ એટલે કે લગભગ સોળ જૂન આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર છે એ ચોમાસાની એન્ટ્રી થઈ જશે. હવે ચોમાસાની એન્ટ્રીના કારણે ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ ચિંતાનો વિષય છે દૂર થઈ જશે. આ સાથે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી શકે તો એના ભાગરૂપે ગુજરાતના ખેડૂતોને પણ મોટી આશા છે એ મળી શકે. તો વાતાવરણની અંદર સતત પલટવાર અને ફેરબદલ થવાના કારણે નવી નવી આગાહીઓ છે એ દરરોજ મળતી રહે એ માટે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના આ તાજા સમાચાર, હવામાન સમાચાર છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે અને આવનારા સમયની અંદર ફરી એક વખત હવામાન સમાચાર સાથે ભેગા થશું.